આ સાંભળો ભાઈઓ, આપણા ઘરે ત્રણ કંકોત્રી આવી.
વાહ,
તો તો ત્રણ દિવસ બારે જમવાનો મેળ પડી ગયો ભાઈ.
આ ત્રણ દિવસનો મેળ નહીં ભાઈ, મેળ એક જ દિવસનો થાય, કેમ કે ત્રણેય કંકોત્રી એક જ તારીખની હે. સગાઈ, લગ્ન ને શ્રીમત ત્રણ એક જ દિવસે હે.
જો ભાઈ શ્રીમતમાં જમવા જઈશું તો કદાચ હગાઈમાં જમવાનું સારું હશે.
અને જો ભાઈ કદાચ હગાઈમાં જમવા જાય ને તો કદાચ લગ્નમાં સારું હશે જમવાનું.
પણ જાવું તો જાવું ક્યાં ભાઈ?
તો પછી ભાઈ અહીંયા હું ટેન્શનમાં હો, કરવું શું કાંઈ સમજાતું નથી.
આ તો હલવાના, આનું સોલ્યુશન કોણ કરશે?
આનું સોલ્યુશન એક જ વ્યક્તિ કરી શકશે ભાઈ, જે આપણી સામે ઊભો હોય.
તો હવે બધું મારી ઉપર મૂકી દ્યો અને તમે ઉપાધિ કાંઈ ન કરતા. હવે જો સાંભળો, આપણો આવડો આખો પ્લાન હે અને જો આપણું આ મિશન સક્સેસ નહીં થાય તો આપણે આબરૂના ધજાગરા થાય છે. તારે જવાનું હે સગાઈમાં, તારે જવાનું હે શ્રીમતમાં અને હું જઈશ લગ્નમાં. વહેલી સવારે ત્રણેયને જવાનું હે પોતપોતાના લોકેશન ઉપર અને જ્યાં જે જમવાનું હોય એનો ફોટો આપણા વોટ્સઅપ ગ્રુપમાં નાખવાનો છે અને જ્યાં સારું જમવાનું હોય છે ત્યાં આપણે ત્રણેયને ત્યાં જમવા પહોંચી જવાનું છે. હમ હો ગએ કામયાબ.